જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા છોટાઉદેપુર સબ જેલના શ્રાવણ માસના ઉપવાસ રાખનાર બંદીવાન ભાઈઓ માટે ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી છે રથયાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસ દરમિયાન ચાલી તેટલી ફરાળ બનાવવાની કાચી સામગ્રી જેલ ખાતે સુપ્રત કરાઈ છે હાલ ચાલુ થઈ રહેલા પવિત્ર શ્રાવણ માસ અને દશામાના વ્રત દરમિયાન પંથકમાં ભાવિક ભક્તો વ્રત અને ઉપવાસ કરતા હોય છે આ સમય દરમિયાન વ્રત અને ઉપવાસ કરનારા સબ જેલના બંદીવાન ભાઈઓને ફળાહાર મળી રહે તે માટે શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા કેળા બટાકા તેમજ કેળાની વેફર સાબુદાણા રાજગ્રહનો લોટ ઘી તીર સહિતની તમામ ચીજવસ્તુઓ છોટાઉદેપુર સબ જેલ ખાતે જઈને જેલર ડી કે પરમારની ઉપસ્થિતિમાં સુપ્રત કરવામાં આવી હતી છોટા ઉદેપુર સબ જેલ ખાતે કુલ ઓગણત્રીસ જેટલા બંદીવાન ભાઈઓએ પવિત્ર શ્રાવણ માસ અને દશામાના ઉપવાસ કર્યા છે ત્યારે આજથી શરૂ થતા વ્રત અને ઉપવાસમાં બંદીવાન ભાઈઓને બંને સમયે ફળાહાર મળી રહે તેના માટે શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિના વંદન પંડ્યા રાજુભાઈ અગ્રવાલ અશોકભાઈ સોની સંજયભાઈ સોની દિલીપભાઈ ચૌહાણ ધર્મેશભાઈ ચૌહાણે ફળાહાર સામગ્રી પૂરી પાડી હતી આથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થતો હોય છોટાઉદેપુર સબજેલના બંદીવાનોએ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અને દશામાના વ્રત નિમિત્તે ઉપવાસ રાખેલ છે ટોટલ ઓગણત્રીસ કેદીઓએ આખો શ્રાવણ મહિનો તેમજ બાર કેદીઓએ દશામાના વ્રત રાખેલ છે આ કેદીઓને સરકારી રાહે તો જેલમાંથી ફરારની વ્યવસ્થા કરવામાં આવેલ છે એ સિવાય રાજ્યના જેલ વિભાગના ડીજીપી શ્રી ડૉક્ટર કે એલ એન રાવ સાહેબે જે પણ સંસ્થાઓ કેદીઓને ફરાળ આપવા માગતી હોય તે સંસ્થા પાસેથી કાચી માલ સામગ્રી ભેટ સ્વરૂપે મેળવી અને જેલ કેન્ટીનમાં બનાવી અને કેદીઓને ફરાળ સ્વરૂપે આપવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ છે જેનો એ આજરોજ છોટાઉદેપુર જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા બંદીવાનો માટે બટાટાની સૂકી ભાજી સાબુદાણાની ખીચડી કેળાની વેફર કેળા તેમજ બટાટાની વેફર આખો શ્રાવણ માસ દરમિયાન પૂરી પાડવામાં આવશે જે બદલ હું જગન્નાથ યાત્રા સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું જય જગન્નાથ છોટાઉદેપુર જગન્નાથ યાત્રા છેલ્લા દસ વર્ષથી ચાલુ છે દર વર્ષે જગન્નાથ સેવા યાત્રા છોટાઉદેપુરમાં કરવામાં આવે છે અને એમાં જે કંઈ ફળ ફાળો ભેગો થાય છે એમાંથી જે કંઈ વધે છે એમાં દરેકની ઈચ્છા એવી છે કે આપણે સારા કાર્યક્રમ માટે પૈસા વાપરીએ લોકો પૈસા આપે અને ઉડાઈ દે એવું કામ આ સેવા સમિતિનું નથી આમનું કહેવું એમ છે કે જે પૈસા લોકોએ આપણને આપ્યા છે જે રથયાત્રા કાઢવા દરમિયાન જે ખર્ચ થાય એના પછી જે પૈસા વધે એનું આપણે સેવાકીય કાર્ય કરીએ હમણાં થોડાક સમય પહેલાં આ જેલ પર ધાબડા વિતરણનો કાર્યક્રમ કર્યો હતો અત્યારે દશામાં અને શ્રાવણ મહિનો ચાલે છે એટલે જે કઈ કેદીઓ જે ઉપવાસ કરતા હોય એમના માટે કેળા ફરાળ સાબુદાણાની ખીચડી બધી વ્યવસ્થા આ લોકો લઈને આવ્યા છે બધા કેદીઓ માટે સામૂહિક એવું નથી કે કોઈક ને આપવા કોઈક ને નહીં બધા માટે ફરારની વ્યવસ્થા કરવામાં આવી છે જય જગન્નાથ માપુ રાજુભાઈ અગ્રવાલ